હા બાપા સીતારામ બાપા બીજા બીજે તમારે હોસો ને તમે મીટર કાપી દીધા હોય ને આપડે પૈસા દીધા હા મહાદેવ તમને તે દિવસ કીધું કે બે વાગ્યા પછી આવે એટલે મીટર દેવાનું અરે એમ નાય તમે એને હું કીધું તું

હા ભલે તમને લાગ્યું આખા મીટર તો દેવું પડે એટલે પૈસા દેવાના મીટર બધા દે તમે એક થોડાક દિયો નવી ના અરે પણ તમે હેમ ગયા તમે કાપી દીધા તમને મૂડી દેવા આવે મૂડી દેવા આવે તો હાઇજે આવે એટલે પૈસા દેવા પડશે પણ તમે આખો દી થયો એટલે દેવા પડે પૈસા પણ તાત્કાલિક આખો દી જાય આખો દી જાય એટલે મૂડી મીટર દેવું પડશે ગમે સાંભળો બાકી મેં કીધું મારી જવાબદારી પૈસા નો ભરાય મારી જવાબદારી હાલો પણ નો આવતા બીજી વાર લેવા કોઈ મારી પૈસા બરાબર તમારે દેવા ન દેવા હા પછી મીટર તો આખા દી ના ઘર માટે પૈસા તમે ન દેતા હો હોય ટકા વ્યાજ થયું હા તો ક્યાં આવો તમે હું ઘરે જ છુ હા તો આવો આય દુકાન આવો દુકાન આવીને હું શું મારે શું કામે બોલો

તમે જેમ કયો એમ તમે કયો વ્યવહાર એટલે એમ નહી તમને એક તમારો ફોન ખરાબ આવ્યો હોય કે ભાઈ નથી આવ્યો તો મને કયો કે હું નથી આવ્યો તો મને

કાઈ વાંધો નહિ બરાબર હા હા વ્યવહાર જ હોય ને હા તમે એક લેટ આવશો ને જો તમારો આ ટાઈમ મારી હજાર બેલેન્સ થી લગાડજો હું એમ કઉ મારી હજાર કેટલી હજાર બેલેન્સ થી લગાડજો બસો નું આવે ને તો હજાર લગાડજો મારી આપણે પી ગયા તમે હા હું કોઈ દી નથી પી જતો હું ઘરે જાઉં મારા બીજા ના ઘરે નથી જતો સો રૂપિયા થવા હોય આપડા બે ભાઈ સબંધ હે ને બે ભાઈ નો એની હોય તમારું કહેવાનું શું થાય ગયો ને પણ હું તમને કઉ તમે આપડે બે ભાઈ નો કેવો ભાઈ બટાલે હે